વડોદરા શહેરના આજવા રોડ પરથી A H T U ટીમે ત્રાટકીને કુટણખાનું ઝડપી પાડ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેરમાં ચાલતા દેહ વેપારના ધંધાને નેસ્ત નાબૂદ કરીને ધંધો કરાવતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને Doctor B B Patel, Police Inspector A H T U નાઓએ બા- તાબાના માણસોને સૂચના કરતા A H T U team Vadodara શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આજવા રોડ મહાકાળી સોસાયટીની પાછળ કિશનવાડી છ એકસો સત્તાણું કબીર ચોક સ્લમ ક્વાર્ટરમાં પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ બ્રહ્મભટ્ટ યુવતીઓને બોલાવીને પોતાના મકાનમાં રાખીને ઈચ્છુક યુવકો પુરુષો સાથે યુવતી દીઠ રૂપિયા એક હજારથી પંદરસોનો ભાવ નક્કી કરીને રોકડ રકમ લઈ ઉપરોક્ત મકાનમાં અનૈતિક દેહ વ્યાપારનો ધંધો કરે છે. જેથી ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા જેથી સ્થળ પરથી ત્રણ ભોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી દેહ વેપારનો ધંધો કરાવનાર આરોપી પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ, રહેવાસી વડોદરા શહેર વિરુદ્ધમાં પાણીગેટ પોલીસ મથકમાં The Immoral Traffic Prevention Act સને ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબની ફરિયાદ દાખલ કરાવડાવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, વડોદરા.